અને હવે વાત એ મુદ્દાની જે છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતની રાજનીતિના કેન્દ્ર સ્થાને છે, નિલેશ કુંભાણી. જી હા, સુરતની બેઠક કોંગ્રેસે ગુમાવ્યા બાદ નિલેશ કુંભાણી ક્યાં છે તેની કોઈને નથી ખબર. કેટલાક લોકો કહે છે તે ગોવામાં છે, કેટલાક લોકો કહે છે મુંબઈમાં છે, પરંતુ નિલેશ કુંભાણીના પત્ની હવે સામે આવ્યા છે અને નિલેશ કુંભાણી અમદાવાદમાં છે તેવો દાવો તેમના જ પત્ની દ્વારા કરવામાં આવ્યો છે. નીતા કુંભાણી જેઓ રડતા રડતા કહી રહ્યા હતા કે અમને થોડો સમય આપો, નિલેશ કુંભાણીને થોડો સમય આપો. એક્સક્લુઝિવ તસવીરો સંદેશ ન્યૂઝ પાસે છે જ્યારે નીતા કુંભાણી જે છે તે નિલેશ કુંભાણી વિશે કંઈક કહી રહ્યા હતા. તેમણે કહ્યું છે કે મારા ઘરે કોંગ્રેસ દ્વારા વિરોધ કરાયો હતો. આ ઉપરાંત જે પોલીસ પ્રોટેક્શન જે છે તે પણ આપવાની તેમણે વાત કરી છે. તેમણે કહ્યું કે હું બાળકોના યુનિફોર્મ લેવા માટે જ્યારે ગઈ ત્યારે મારા ઘરે પોસ્ટરો લગાવી દેવામાં આવ્યા અને સાથે એ દાવો પણ કરવામાં આવ્યો કે નિલેશ કુંભાણી જે છે તે અમદાવાદમાં છે.
અમે ત્યારે બી ઘરે જ હતા. ત્યારે નિલેશ 9:30 નીકળ્યા હશે સવારના, ત્યારે છેલ્લે આવેલા. અને ત્યાર પછી પેલા દિનેશભાઈને એ લોકો આવ્યા અને એમની સાથે સંપર્ક થયેલો. એમણે એમ કીધેલું સાંજે બેસવા આવેલા આવું એમ. પછી એમના વાઈફને સાંજે બેસવા આવ્યા નહીં. અને ત્યાર પછી સવારે જ્યારે એમને ખબર હશે કે નિલેશ બહાર ગયા છે, ત્યાર પછી એ લોકો આવ્યા અને આવીને આવું બધું કરીને જતા રહ્યા. હું નહીં ત્યારે તો એ અમદાવાદ જતા હતા કે ભાઈ ઉપરના લોકોને મળવા માટે જવાનું હોય, કોઈ કાર્યવાહી કરવાની હોય, એ માટે 9:30 અહીંયાથી નીકળ્યા હતા ઘરેથી. ત્યાર હા, શોધી જ રહ્યા હોય ને, પણ એ ઘરેથી કહીને જ ગયા છે કે એમને જે હાઈકોર્ટની બધી ઇન્ક્વાયરી થતી હોય, ફોર્મ રદ થયું છે તો એના માટે કોઈ ઇન્ક્વાયરી માટે જે પક્ષને મળવા ગયા હોય, એટલે ઘરેથી તેમ જ નીકળ્યા છે. અમે ત્યારે બી ઘરે જ હતા.
સમગ્ર મામલે વધુ માહિતી સાથે સંવાદદાતા આઝમ સાલે જોડાઈ ગયા છે. આઝમ, છેલ્લા કેટલાક દિવસોથી નિલેશ કુંભાણી ગાયબ છે, પત્ની પણ ગાયબ હતા, પરંતુ પત્ની તેમના જે છે તે સામે આવે છે. તેમણે એ દાવો કર્યો છે કે નિલેશ કુંભાણી જે છે તે અમદાવાદમાં છે અને નિલેશ કુંભાણીને થોડો સમય આપવામાં આવે તેવી વાત કરાઈ છે.
જે રીતે તમે એમનો જે વિડીયો સાંભળો છો એના અંદર એ સ્પષ્ટતા કરતા જણાવી રહ્યા છે કે નીતા જે કુંભાણી છે તે કોઈ દિવસ સુરત છોડીને ગયા નથી એવું એમનું કહેવું છે. જે દિવસે કોંગ્રેસના કાર્યકર્તા અને જે નેતાઓ હતા જે એમના ઘરે પહોંચી ગયા હતા, નિલેશ કુંભાણી ગદ્દાર છે, જે પોસ્ટર મારવામાં આવ્યા હતા, ત્યારબાદ ત્યાં એક હાઈ વોલ્ટેજ ડ્રામા થયો હતો, પોલીસ આવી હતી અને પોલીસે કોંગ્રેસના કાર્યકર્તા જે વિરોધ કરી રહ્યા હતા, પોસ્ટર મારી રહ્યા હતા, તેમને અટકાયત કરી. તે દિવસે પણ નીતા કુંભાણીનું કહેવું છે કે એ ઘરે જતા, પરંતુ એ બાળકોના યુનિફોર્મ લેવા માટે જે તે સમયે બજાર ગયા હતા અને ત્યારે આ લોકો આવીને જે હરકત કરી ગયા હતા. હજુ પણ નીતા કુંભાણીનું સ્પષ્ટ કરતા એવું કહેવું છે કે જે નિલેશ કુંભાણી છે અમદાવાદમાં છે અને એ ઘરેથી એવું કહીને ગયો હતો કે હાઈકોર્ટના કામથી જાઉં છું. એમને પૂછવામાં આવ્યું હતું કે તમે પોલીસ ફરિયાદ કે અરજી કેમ નથી કરી? તેમણે કીધું કે એ ગુમ નથી થયા અથવા તેમનું કિડનેપ નથી થયું, એ મને કહીને ગયા છે કે હું એક કામથી, પક્ષના કામથી જઈ રહ્યો છું, જેના કારણે એમને આ બાબતે કોઈ પણ ફરિયાદ કરી નથી. સાથે એમને ઓફ રેકોર્ડમાં એવું પણ કહ્યું હતું કે એમને આ બધી બાબતે ઓફરો આવી હતી, પરંતુ જો વેચાવાના હતા તો જે તે સમયે જ વેચાઈ જતા, ત્યારે અમે ના વેચાયા હતા. એટલે એ જે આખી વાતો સામે આવી રહી છે, સુરત લોકસભાની બેઠકનો નિર્ણય આવી ગયો છે, જીત મુકેશ દલાલે મેળવી લીધી છે, બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે, પરંતુ સુરતમાં રાજકારણ અને ચર્ચા હજુ પણ ચાલી રહી છે કોંગ્રેસના નિલેશ કુંભાણીને લઈને કે નિલેશ કુંભાણી ક્યાં છે, ગોવામાં છે, મુંબઈમાં છે, સાપુતારામાં છે કે પછી અમદાવાદમાં છે? જી.
જી આઝમ, આભાર સમગ્ર માહિતી આપવા માટે.